અત્યારે રિવ્યુ અમે બહુ જ સારા સાંભળ્યા છે, ઓફકોર્સ છાવા મૂવીના, તો એ અમે લોકો બસ હવે જઈએ જ છે.
જતો રે.
ક્યાં જઈએ છે આપણે? પિક્ચર જોવા જઈએ છીએ.
મને તો બહુ રોવું આવ્યું બાપરે.
મમ્મી તો રોતી હતી નહીં ગયા
હા યાર, જવાનો આપણા દેશમાં હતા તો એ કોઈએ બિચારાને એ લોકોની કોઈ કદર ના કરે.
હતા અને સાચી છે ને, આટલું બધું દેશ માટે લોકોએ કરેલું છે, એ જોઈને આપણને આમ થોડું ઇમોશનલ થઈ જવાય. મારાથી તો જોવાયું જ નહીં, હું એમ કહું ને, એટલે જ હું મારું અને વર્ધનનું બંનેનું માઇન્ડ ડાયવર્ટ કરવા એવી રીતના સીડી ઉપર બેસી ગઈ હતી.
જવાનિયાઓને બધાને ખબર પડે કે બાપરે, આ લોકોએ દેશ માટે શું શું નથી કર્યું.
<laughs> શું નથી કર્યું. ખરેખર બહુ મસ્ત મૂવી છે, મસ્ત વોચ. એક સરપ્રાઈઝ એ હતું, જેમ કે મૂવી જોઈને ફટાફટ અમે ઘરે આવી ગયા. એમ
જય.
જેમ
નાના ખુદ જઈએ છીએ આપણે બધા.
Everyone, welcome and welcome back to my channel. Guys, અત્યારે વાગી ગયા છે બપોરના 3:30 અને એકચ્યુઅલી હું ગાડીમાંથી જ વ્લોગ સ્ટાર્ટ કરી રહી છું, કેમ કે અમે લોકો જઈ રહ્યા છે મૂવી જોવા માટે. અત્યારે રિવ્યુ અમે બહુ જ સારા સાંભળ્યા છે, ઓફકોર્સ છાવા મૂવીના, તો એ અમે લોકો બસ હવે જઈએ જ છે જોવા માટે.
જતો રે.
એકચ્યુઅલી અમે થોડા લેટ થઈ ગયા છે, પણ 5-10 મિનિટ અમે લેટ જ પહોંચીશું એવું લાગી રહ્યું છે. તો આ છે રિધિ.
હેલો.
હેલો. સડન પ્લાન બન્યો અને રિધિને ના કહેવાય ઇમરજન્સીમાં અમે બોલાવી લીધી.
બોલાઈ લીધી.
હા, બાય.
હેલો મમ્મી.
ચલો પિક્ચર જોવા.
યસ, છાવા મૂવી મમ્મી ક્યારની કે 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 કરતી હતી અને ફાઇનલી.
છાવા. ક્યારની હું કે કે કરતી હતી, કોઈ તૈયાર જ નતું થતું.
અચાનક સારો સડન પ્લાન.
અને હજુ આગળ સડન પ્લાન એક બીજો પણ છે, એ હું તમને ના કહેવાય મૂવી પછી જ કહીશ. નહીં મમ્મી, શું કહેવું?
હા, યસ.
એ બહુ બહુ ઇમ્પોર્ટન્ટ છે,
એના માટે તમારે થોડો વ્લોગ, હા, બહુ ઇમ્પોર્ટન્ટ છે, એટલે તમારે વ્લોગ થોડો છેક સુધી જોવું જ પડશે.
જોવું જ પડશે.
એકચ્યુઅલી છે શું, એમાં 3:50 નો શો છે અને 3:58 અહીંયા થઈ ગઈ છે.
અને 3:58 થઈ ગઈ છે.
કઈ વાંધો નહીં,
કઈ નહીં, 5-10 મિનિટ
હવે 15 મિનિટ તો લેટ ચાલુ જ થાય છે, એટલે વાંધો નહીં આવે.
5 મિનિટ.
જોઈએ હવે.
હમ.
અહીંયા છે પપ્પા. હેલો વરદાન, હાય.
બોલ બેટા, જય અંબે. હાય કહેજે બેટા.
તું ક્યાં જાય છે?
પિક્ચર પિક્ચર જોવા જઈએ છીએ અમે તો.
પિક્ચર. એમ તો પિક્ચર જોવાનું નામ લઈને એટલો ખુશ થઈ જાય, વાવ કરીને બોલ.
ખુશ થઈ જાય, હા, એને મજા આવી જવાની છે. યસ. ક્યાં જઈએ છીએ આપણે? પિક્ચર જોવા જઈએ છીએ. હા, આપણી કાર ત્યાં પાર્ક કરી છે.
હા, આપણી કાર છે.
હવે ફટાફટ આપણે પિક્ચર જોવા જવાનું છે. ચલો ચલો, ભાગો ભાગો.
અત્યારે ઇન્ટરવલ પડ્યો છે અને અમે લોકો પોપકોર્ન એન્જોય કરી રહ્યા છીએ.
સપનું લઈ.
વર્ધન, મૂવી ચાલુ થઈ ગયું ભાઈ.
जहां के कदमों से उड़ती हुई धूल रायगढ़ तक पहुंची गई।
અહીંયા મૂવી ચાલી ગયું છે અને હું ને વર્ધન આવી રીતે બેઠા છે. વર્ધનને છે ને થોડું વાયલન્સ વધારે છે, એટલે થોડું અમે ડાયવર્ટ કરવા, માઇન્ડ ડાયવર્ટ કરવા હું એને રમાડી રહી છું. અહીંયા અડધું મૂવી જોઉં છું હું અને અહીંયા એને રમાડી રહી છું. વર્ધન, અમે લોકોએ મૂવી જોઈ લીધું છે. કેવું લાગ્યું પપ્પા મૂવી?
બહુ મસ્ત.
સરસ છે.
મસ્ત હતું.
મન, તને કેવું લાગ્યું?
બહુ મસ્ત.
જો આને પૂછ પેલા, આને પૂછ.
વર્ધન, કેવું હતું મૂવી? વર્ધન, લાગ્યું પિક્ચર?
જો આને
બહુ.
બહુ જ મસ્ત હતું, પણ એન્ડ આમ થોડું સેડ
પૂછ ને યાર.
નહીં, વાયલન્સ થોડું વધારે.
થોડું નહીં, બહુ જ વધારે પડતો છે. મેં અમુક સીન તો જોયા છે.
મારે પણ સેમ. મમ્મી, તને કેવું લાગ્યું?
મને તો બહુ રોવું આવ્યું બાપરે.
મમ્મી તો રોતી હતી નહીં?
હા યાર, મને તો ઇમોશનલ બહુ થઈ ગયું હતું.
હા,
છેલ્લે છેલ્લે તો બહુ જ.
એમાં વાયલન્સ વધારે છે અને આમ બાપરે, આપણને વિચારીને એવું થાય.
હા, કે આવા આવા પણ વીર જવાનો આપણા દેશમાં હતા, તો એ કોઈએ બિચારાને એ લોકોની કોઈએ કદર ના કરે.
લોકો થઈ ગયા હતા અને
તો
સાચી વાત છે, પણ અત્યારે મૂવી જોઈને આપણને ખબર પડી ને.
ઇમોશનલ, હા, ખબર તો હોય જ છે, પણ એમ આમ રિયલમાં આપણે જોયું હોય ને એવું જ લાગે બધું.
નહીં, ખરેખર Is must watch movie છે.
ખરેખર.
મતલબ આમ આવું પણ આપણા દેશમાં થઈ ગયેલું છે અને આટલું બધું દેશ માટે લોકોએ કરેલું છે, એ જોઈને આપણને આમ થોડું ઇમોશનલ થઈ જવાય. મારાથી તો જોવાયું જ નહીં, હું એમ કહું ને, એટલે જ હું મારું અને વર્ધનનું બંનેનું માઇન્ડ ડાયવર્ટ કરવા એવી રીતના સીડી ઉપર બેસી ગઈ હતી. અને બાકી મૂવી એટલું સરસ રીતે બનાવ્યું છે, બહુ જ સરસ છે. Must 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 watch movie છે. ખરેખર બધાએ જોવું જોઈએ અને ખાસ જો.
અને યંગસ્ટરોએ તો ખાસ આ મૂવી જોવું જ જોઈએ. બહુ જ શીખવા જેવું છે અને આપણને ખબર પડે, જવાનિયાઓને બધાને ખબર પડે કે બાપરે, આ લોકોએ દેશ માટે શું શું નથી કર્યું.
<laughs> શું નથી કર્યું. ખરેખર બહુ મસ્ત મૂવી છે, મસ્ટ વોચ છાવા મૂવી. ગાઈઝ, અહીંયા મારે હવે એક સરપ્રાઈઝ એ હતું, જેમ કે મૂવી જોઈને ફટાફટ અમે ઘરે આવી ગયા. તો હવે આ જોઈને તમને અંદાજો આવી જ ગયો હશે હું શું કરવાની છું, મતલબ ક્યાં જવાની છું, બેક ટુ સસુરાલ. હવે ફાઇનલી આજે જઉં છું સાસરે. અને જેમ હું રાજકોટ ગઈ હતી ને એમ જ એક જ થેલો મેં 15 મિનિટમાં રેડી કરી દીધો. તો અત્યારે આ હું અડધો પોણા કલાકથી એક એક વસ્તુ સમેટી રહી છું. ખબર નથી પડતી કે એમનું શું કરું શું નહીં. સો હવે મારું વર્ધનનું બધું યાદ કરી કરીને એક એક વસ્તુ લઈ જવાની છે.
અમારી બહુ જ હેલ્પ કરાવે.
રિદ્ધિ બહુ જ હેલ્પ કરાવતી હતી ક્યારની, બિચારી શાંતિથી બેઠી બેઠી બધી એક એક વસ્તુ યાદ કરાવતી હતી. કંઈ નહીં, હવે ફટાફટ પેકિંગ કરી લઈએ. બંપુ હવે ઓન the way છે, આવતા હશે. મારું પેકિંગ તો ડન થઈ ગયું હતું અને અમે લોકો અત્યારે આવ્યા છે ડિનર માટે બહાર. બધા વેઇટ કરી રહ્યા છે. બંપુ બી આવી ગયા છે, એને વર્ધન કાર પાર્ક કરવા ગયા છે, આવે એટલે તમને મળાવું. ત્યાં વર્ધન અને બંપુ પણ આવી ગયા છે. હાય વર્ધન, ક્યાં જવાનું છે આપણે હવે? યે, અને અમારો પીઝા ઢોસા આવી ગયો છે, મસ્ત. ગાઈઝ, અમારું અહીંયા ફૂડ આવી ગયું હતું અને અમે બધાને એટલી ભૂખ લાગી હતી તો કંઈ અમે ના કહેવાય બ્લોગ જ મેં ના લીધો, બધા ખાવામાં બિઝી થઈ ગયા. પણ એટલું ટેસ્ટી છે ને અને યમ્મી. અને અહીંયા વર્ધન જો, પીઝા ઢોસા. વર્ધન. એમ મળીએ. જલ્દી જલ્દી હોય તો આવતા આવા જવાનું બહુ મજા આવી ગઈ.
બહુ એન્જોય કરે નહીં લગન. એ દીકી મારી.
ચલો, જય અંબે.
જેમ બે.
જય અંબે.
એ
જેમ બે.
જય.
એ કિસી તો
જય અંબે.
લે તાર ચોકલેટ લેજે.
ચલ જય અંબે બાબુ.
નાના કૂદ જઈએ છીએ આપણે બધા. હા, મારો છોકરો, મારો.
લે માસી, ચોકલેટ આપજે.
હા, મારો દીકો, નાના ગુ, નાના ગુ.
નાના ગુ જવાનું છે પપ્પાની કારમાં. ચલો, બાય. બાય.
પપ્પાને કે કાર લેતા આવો.
ઓહો, કાર લેતા આવો તો અમે નહીં તો પછી.
જેમ બે.
આવજો બધું દીકરા. બોલ બોલ.
અંબે.
જેમ બે.
જય અંબે.
જય અંબે હો બેટા.
બાય કહી દે.
જેમ બે.
બાબા.
તો ગાઈઝ, અમે લોકો ઓલમોસ્ટ પહોંચવા છે ને વર્ધન તો સૂઈ ગયો છે.
હાલી.
હો, હાલી કરી ગયો. થાક્યો તો આજે સખતનો, આજે બહુ જ રમ્યો એટલે એ ઊંઘી જ ગયો છે જતી વખતે જ. મતલબ ઓલમોસ્ટ હવે 5 મિનિટમાં પહોંચી જઈશું, નહીં ગયો?
યસ.
બેક ટુ સસુરાલ.
Welcome to home.
Back to સસુરાલ, back to સસુરાલ અને બેક ટુ my room. અને વર્ધન થઈ ગયો, હાલી કરી ગયો છે. હવે ફ્રેશન અપ થઈને હું પણ સૂઈ જઈશ. તો મળીએ કાલે અને કાલથી તમને મારા સાસરીના બધા વ્લોગ જોવા મળશે, મારું રૂટીન વગેરે, અને બહુ જ એન્ટરટેનમેન્ટવાળું હશે, તો જોવાની મજા આવશે. આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much, bye bye.